લોકસામના ન્યૂઝમાં તમારું સ્વાગત છે. હું છું મકવાણા કૃપા. તમે જોડાઓ અમારી સાથે સમાચારની દુનિયામાં. તો જોઈએ આજના સમાચાર. શ્રી સૌરાષ્ટ્ર તળપદા કોળી સમાજ સુરત ચાવડા પરિવાર દ્વારા આયોજિત સ્નેહ મિલન અને ઇનામ વિતરણ સમારોહમાં સ્ટેજ સંચાલનમાં લુહાર સમાજનું ગૌરવ એવા લોક સાહિત્યકાર શ્રી રમેશભાઈ ચુડાસમાનું વિશેષ અભિવાદન થવા ખૂબ થવા બદલ ખૂબ ખૂબ અભિનંદન. શ્રી સૌરાષ્ટ્ર તળપદા કોળી સમાજ સુરત ચાવડા પરિવાર દ્વારા આયોજિત સ્નેહ મિલન અને ઇનામ સમારોહમાં સુપ્રસિદ્ધ લોક સાહિત્યકાર અને કુશળ મંચ સંચાલક શ્રી રમેશભાઈ ચુડાસમાનું મંચ સંચાલન કરવા બદલ અખિલ ભારતીય કોળી સમાજ પ્રેસિડન્ટ, દિલ્હી કોળી સમાજ આગેવાન શ્રી મનુભાઈ ચાવડા સાહેબ તેમજ ચાવડા પરિવારના પ્રમુખ શ્રી સંજયભાઈ સંજયભાઈ, ઉપપ્રમુખ શ્રી દિવ્યેશભાઈ ચાવડા, મંત્રી શ્રી કરશનભાઈ ચાવડા, ટ્રસ્ટીઓ દ્વારા વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. રમેશભાઈ ચુડાસમાનું મંચ સંચાલન શ્રોતાઓને બાંધી રાખે છે, જે કાર્યક્રમને એક નવી ઊંચાઈએ લઈ જાય છે. જેઓએ વાણીમાં રહેલી સજ્જતા, હાસ્ય અને પહાડી શૈલી કોઈપણ કાર્યક્રમને યાદગાર બનાવી દે છે. શ્રી સૌરાષ્ટ્ર તળપદા કોળી સમાજ સુરત આયોજિત ચાવડા પરિવારના સ્નેહમિલન અને વિદ્યાર્થી સત્કાર સમારોહમાં અતિથિ વિશેષ તરીકે સુરત પોલીસ કમિશનર શ્રી અનોપસિંહ ગેહલોત સાહેબ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સૌરાષ્ટ્ર તળપદા કોળી સમાજ સુરત દ્વારા થયેલ આપનું સન્માન એ પ્રશંસનીય છે અને સમસ્ત લુહાર સમાજ અને કલા પ્રેમીઓ માટે પ્રેરણાત્મક છે. સૌરાષ્ટ્ર તળપદા કોળી જ્ઞાતિ સમાજ આજે સંગઠન, એકતા અને શિક્ષણની દિશામાં સતત હરણફાળ ભરી રહ્યો છે. શ્રી રમેશભાઈ ચુડાસમાનું વિશેષ સન્માન કરી સૌરાષ્ટ્ર તળપદા કોળી સમાજે પોતાનો આદર, પ્રેમભાવ અને લાગણી લુહાર સમાજ પ્રત્યે વ્યક્ત કરી છે, જે સરાહનીય છે. આપની સિદ્ધિ બદલ આપને હાર્દિક શુભેચ્છાઓ અર્પણ કરતા આનંદ અને હર્ષની લાગણી અનુભવીએ છીએ. લોક સાહિત્યના માધ્યમ થકી આપ સાહિત્યના ક્ષેત્રે તેમજ સમાજ સેવાના ક્ષેત્રે સફળ કાર્યો આપના માધ્યમ થકી થતા રહે તેમજ જીવનમાં ઉત્તરોત્તર નવી ઊંચાઈઓ સર કરો તેવી ભગવાન શ્રી વિશ્વકર્મા દાદાને પ્રાર્થના.